જળાશય ઘટી રહ્યા છે, પાણીના સ્ત્રોત માનવ સર્જિત વિકાસનો ભોગ બની રહ્યા છે. અમદાવાદમાં આજે જે તળાવ જોવા મળી રહ્યા છે તે પણ હવે સમયાંતરે નાના બનતા જઈ રહ્યા છે. આ એક ચિંતાનો વિષય છે. જો આવું થતું રહેશે તો એક સમય એવો આવશે કે અમદાવાદની સ્થિતિ પણ વડોદરા જેવી થશે તેવું કહીએ તો જરા પણ અતિશયોક્તિ નહીં થાય.
તળાવોનું પુરાણ કરવામાં આવ્યું છે અને આ તળાવોના પુરાણ કરવાને લઈને હવે જળાશયો ઘટી ગયા છે, જેને કારણે ગ્લોબલ વોર્મિંગ અને અમદાવાદમાં 5-6 ઇંચ વરસાદ એક સારો વરસે ત્યારે ખાસ જળાશયોમાં જે પાણી જવા જોઈએ એની જગ્યાએ સિટીમાં પાણીનો ભરાવ થાય છે, જેને કારણે લોકોને સમસ્યા રહે છે. બીજી તરફ જો આ જળાશયોનું જે તળ છે, એટલે કે પાણીના તળ પણ નીચે જઈ રહ્યા છે, જે પણ એક આવનારી પેઢી માટે જોખમરૂપ સાબિત થઈ શકે છે. હાલ જળાશયોને સાચવવા દરેક મહાનગરપાલિકા માટે પણ ખૂબ જરૂરી છે અને ગ્રામ્ય વિસ્તાર માટે પણ ખૂબ જરૂરી છે. જે કહેવાય કે મેગા અમદાવાદ સ્માર્ટ સિટી હતું તે હવે માત્ર 50થી 60 જળાશયો સાથે સ્થિત છે અને તેને પણ સાચવવા ખૂબ જરૂરી છે, કારણ કે જો સાચવવામાં નહીં આવે તો આવનારી પેઢી માટે પાણી બચાવવું ખૂબ અઘરું સાબિત થશે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
હવે કે આ બધા મોટાભાગના તળાવો નાશ પામ્યા છે, તો અસર એને શું થાય? તો એની આખી ડ્રેનેજ, આ વિસ્તારની ડ્રેનેજ પેટર્ન આખી બદલાઈ જાય અને જે પાણી નીચે ઉતરવું જોઈએ, જમીનમાં ઉતરવું જોઈએ, એ ઉતરે નહીં અને પાણીનો ભરાવો થાય. એટલે મચ્છરનું બ્રીડિંગ થાય, રોગચાળો ફેલાય. એટલે મોટાભાગે આપણે સહન કરવાનું, લોકોએ જ સહન કરવાનું રહે છે.
અને વર્તમાન માનનીય હાઈકોર્ટ દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે એમાં આ જ વાત છે કે જે પૌરાણિક તળાવો છે, જે કુદરતી સોર્સ હતા, વોટર રિસોર્સિસ હતા, એને પુનર્જીવિત કરવામાં આવે, એને શોધવામાં આવે અને એની સાથે સાથે એના મૂળ જે વરસાદી વહેણ હતા, કુદરતી રીતે પાણી વહીને ત્યાં આગળ એકઠું થતું હતું અને પછી એ જમીનમાં શોષાતું હતું. આજે તળાવોની અંદર પાણી ઠાલવવું પડે છે અને એકદમ શોષાઈ જતું હોય છે, જે પાણીનો સંગ્રહ નથી થતો એની વાત કરવામાં આવે છે. ખરેખર એ પગલું પણ સરાહનીય છે અને એ દિશામાં જો નક્કર કાર્યવાહી નહીં કરીશું તો કુદરત આપણને છોડશે નહીં અને આપણને એને કારણે અનેક સમસ્યાઓનો સામનો ચોક્કસ કરવો પડશે.
એટલે તળાવોની જાળવણી કરવાથી પાણીનો જળસંચય તો થવાનો જ, પણ સાથે સાથે આ કૃત્રિમ પૂરની સ્થિતિ ઊભી થાય છે એ પણ દૂર થાય. રાજ્ય સરકારે ગંભીરતાથી જાગવાની જરૂર છે. ગમે તેમ ટીપી સ્કીમ પાડો છો તમે. પર્યાવરણ મિત્રનો એક કેસ છે 2021નો, વડોદરાના વાઘોડિયા રોડ ઉપર એક ટીપી સ્કીમ બનતી હતી, 3 તળાવો અને 1 લાખ ઝાડ કપાતા હતા. એમાં પણ હાઈકોર્ટે નિર્દેશ કર્યો છે કે જ્યાં તમે ટીપી સ્કીમ પાડો છો ત્યારે તળાવો પુરાય નહીં તે જોજો, ઝાડ કપાય નહીં તે જોજો. પણ આજે તો રાજકીય ઇશારે અને મિલીભગત અધિકારીઓ અને રાજકીય નેતાઓની ના આધારે ટીપી સ્કીમો પડે છે અને આડેધડ આયોજનો થાય છે, જેનાથી બહુ જ પારાવાર નુકસાન ગુજરાતની સરકારની તિજોરી પર પણ આવે છે અને લોકોને પણ નુકસાન થાય છે.
વડોદરામાં તંત્ર સર્જિત પૂર બાદ અમદાવાદનો સૌથી મોટો રિપોર્ટ. અમદાવાદ પર પણ અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ સર્જી શકે છે આફત. કુદરતી જળ સ્ત્રોતો પૂરાઈ જતા અમદાવાદની સ્થિતિ બદલાઈ. સામાન્ય વરસાદમાં એટલે જ અમદાવાદમાં જળબંબાકાર થાય છે. જો અમદાવાદ અને આસપાસ દુષ્કાળ સર્જાય તો પણ ચિંતા. ગાયબ થતા જળ સ્ત્રોત વચ્ચે પાણીની તંગી સર્જાઈ શકે છે. બેંગલુરુમાં પણ આ જ પ્રમાણે ગાયબ તળાવોએ સ્થિતિ બગાડી. બેંગલુરુમાં 2021માં સદન સમિતિનો રિપોર્ટ આવ્યો હતો. રિપોર્ટ મુજબ બેંગલુરુમાં પણ 837 તળાવ ગાયબ થયા હતા. બેંગલુરુમાં ખૂબ મોટા કહી શકાય તેવા 88 તળાવ પણ ગાયબ છે. શહેરીકરણની આંધળી દોટમાં બેંગલુરુમાં પાણીની તંગી સર્જાઈ છે. તો ચાર અલગ અલગ દ્રશ્યો છે કે જે એ સાબિતી આપે છે કે વિકાસના નામે તમે આવી રીતે તળાવનો ભોગ ન લઈ શકો, કારણ કે વર્ષ 1965માં જે 1400 કરતા વધારે તળાવ હતા અમદાવાદમાં, તે ઘટીને 120 થઈ ગયા છે. અને ન માત્ર અમદાવાદ પરંતુ આખા ગુજરાતમાં આ અંગે એક ઝુંબેશ ચાલવી જોઈએ, એક સર્વે થવો જોઈએ કે આખરે કયા કયા તળાવ પૂરી દેવાયા છે, ક્યાં એવી સ્થિતિ છે કે જો અતિવૃષ્ટિ થાય તો પણ પરેશાન થઈએ અને દુષ્કાળ સર્જાય તો પણ પરેશાન થઈએ. એક પ્રકારની અમારો આ પ્રયત્ન છે કે તંત્ર આ અહેવાલ જોવે ને પછી જાગતું થાય.
Gujarat First આધાર પુરાવા સાથે વિગતો રજૂ કરી રહ્યું છે. અમેરિકાનું લેન્ડસેટ જે કહેવાય સેટેલાઇટ, તે દ્વારા અમે Gujarat First તપાસ કરીને અત્યારે હાલ જોઈ શકો છો, આ નવરંગપુરાનું લખુડી તળાવ હતું, જે હાલ અત્યારે Shri Lakhudi cooperative housing society બની ગઈ છે. શરૂઆતમાં પહેલા અહીં ઝૂંપડપટ્ટી હતી, ત્યારબાદ જે છે તે હવે આ વિસ્તારમાં મકાનો બનાવી દેવામાં આવ્યા છે, એટલે કે અહીં પુરાણ કરી દેવામાં આવ્યું છે. અમદાવાદમાં આવી અનેક જગ્યાઓ છે, અનેક એવા તળાવો છે જેનું પુરાણ કરીને અત્યારે સરકારી ઇમારતો હોય કે પછી કોઈ સ્કીમ બનાવી દેવામાં આવી છે. સાચું કારણ અમદાવાદનું જે પાણી ભરાવાનું હોય છે વરસાદને લઈને, આવનારા સમયમાં જે આ કુદરતી જળાશયોને સાચવવામાં નહીં આવે તો વિકટ પરિસ્થિતિ ઊભી થશે. ખાસ Gujarat First તમામ સચોટ માહિતી સાથે આ અહેવાલ પ્રસિદ્ધ કરી રહ્યું છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.